Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું એકદમ સરસ મજાના ચટપટા પરાઠા બનાવવાના છે. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લઈએ આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ આપણે પહેલાં કણક તૈયાર કરવાની છે. એક બાઉલમાં આપણે 2 વાટકી જેટલો ઘઉંનો રેગ્યુલર લોટ લેવાનો છે. હવે તેમાં આપણે 2થી 3 ચમચી જેટલો ચણાનો લોટ આપણે એડ કરવાનો છે. હવે સ્વાદ અનુસાર આપણે નમક એડ કરી દઈ. હવે આપણે પાણીથી સરસ રીતે કણક તૈયાર કરી દઈશું. જો તમારે ચણાનો લોટ ન નાખવો હોય તો પણ ચાલે, પણ તેનાથી સરસ મજાનો ટેસ્ટ આવશે, એટલા માટે મેં 2થી 3 ચમચી જેટલો ચણાનો લોટનો યુઝ કરેલો છે. જે રોટલીની હોય તેવી આપણે કણક તૈયાર કરવાની છે, એકદમ મુલાયમ સરસ મજાની. તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાની મુલાયમ કણક તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે તેલથી કેળવી લેવાની છે. હવે તેને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપશું. ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ બનાવી લઈ. એક બાઉલમાં આપણે 1 વાટકી જેટલી ઝીણી સમારેલી ડુંગળી એડ કરવાની છે. હવે તેમાં એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું છે તે એડ કરી દઈ. તીખાશ તમે વધઘટ કરી શકો છો. 1 ચમચી જેટલું આદુનું છીણ છે તે પણ આપણે એડ કરવાનું છે. 2થી 3 ચમચી જેટલી આપણે કોથમીર એડ કરવાની છે. 1 ચમચી જેટલો અજમો છે તેને આપણે આ રીતના હાથેથી મસળીને એડ કરવાનો છે. હવે તેમાં આપણે સંચળ પાવડર છે તે આપણે 5 ચમચી જેટલું એડ કરવાનું છે. શેકેલ જીરું પાવડર છે તે પણ આપણે 5 ચમચી જેટલું એડ કરી દઈ. કસૂરી મેથી લીધેલી છે તે પણ આપણે 1 ચમચી જેટલી એડ કરવાની છે, પણ આવી રીતના હાથેથી મસળીને એડ કરવાની છે.
5 ચમચી જેટલું લાલ મરચું પાવડર છે તે પણ આપણે એડ કરી દઈ. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર છે તે એડ કરવાનું છે. 5 ચમચી જેટલો ગરમ મસાલો છે તે એડ કરી દઈ. સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. સંચળ એડ કર્યું છે એટલે સાચવીને એડ કરવાનું છે. અડધા લીંબુનો આપણે રસ એડ કરવાનો છે. લીંબુના રસની જગ્યાએ તમે આમચૂર પાવડર પણ લઈ શકો છો. હવે આપણે 3 ચમચી જેટલો ચણાનો લોટ આપણે એડ કરવાનો છે. એની જગ્યાએ તમે પૌવાનો પણ યુઝ કરી શકો છો. બાઇન્ડિંગ માટે આપણે ચણાનો લોટનો યુઝ કરી છીએ. હા, તમારે શેકીને લેવાનો છે ચણાનો લોટ. અને આ બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને અવનવી રેસીપી જોવા માટે તમારે પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. હવે આ સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે કણકને પણ આપણે 10 મિનિટનો રેસ્ટ અપાઈ ગયો છે. એકદમ સરસ મજાની મુલાયમ કણક તૈયાર થઈ ગઈ છે. હવે તેમાંથી આપણે એક લુઓ લેવાનો છે. એકદમ મોટી સાઈઝનો લુઓ લેવાનો છે. હવે અહીંયા આપણે પાટલી ઉપર ઘઉંનો રેગ્યુલર લોટ છે તે આપણે આ રીતના અટામણ માટે લેવાનો છે. પહેલાં આપણે સરસ રીતે નાની રોટલી વણી લેવાની છે. બસ આવી થિકનેસ રાખવાની છે. હવે આપણે જે સ્ટફિંગ બનાવેલું છે તે આપણે આવી રીતના પાથરી દેવાનું છે ચમચીની મદદથી. આ ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. હવે આપણે ફરતી કિનારી છે તે આ રીતના પેક કરી દેવાની છે અને પોટલી જેવો આકાર કરીને ઉપરનો ભાગ છે તે વધારાનો તે આપણે કાઢી નાખવાનો છે. હવે આપણે આવી રીતના પ્રેસ કરી દઈશું. પહેલાં આપણે હાથેથી થોડુંક પ્રેસ કરી દેવાનું છે અને પછી અટામણ લઈને આપણે વેલણથી વણી લેવાનું છે. એકદમ હળવા હાથે આપણે વણવાનું છે. સ્ટફિંગ બહાર ન આવે તેનું ખાસ ધ્યાન રાખજો.
બસ હવે આ ડુંગળીના પરાઠા વણાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે અહીંયા મેં નોનસ્ટિક તવો મૂકેલો છે, તેમાં આપણે શેકી લેવાના છે. તમે જોઈ શકો છો ક્યાંય પણ મસાલો બહાર નથી નીકળ્યો અને ક્યાંય તવામાં ચોટતું પણ નથી. હવે આપણે તેલથી તેને શેકી લેશું. બંને બાજુ તેલ લગાવીને આપણે સરસ રીતે શેકી લેશું. ગોલ્ડન બ્રાઉન ના થાય બંને બાજુ ત્યાં સુધી આપણે તેને શેકવાના છે. હવે આ પરાઠા શેકાઈ ગયા છે, તમે જોઈ શકો છો તેનો કલર પણ સરસ મજાનો આવી ગયો છે. હવે આ ગરમા ગરમ પરાઠાને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા ડુંગળીના ગરમા ગરમ પરાઠા તૈયાર થઈ ગયા છે. તો છે ને સરસ મજાની આજની આ રેસીપી. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.